જાણકારી પૂરેપૂરી લઈ લેવાય ત્યાર પછી હા બોલો બિલ વિનાનું નહીં પણ ડર લાગે એમને એનો ડર નહીં એમને જ ડર લાગે હેરાન કરશે અમારું આખું નામ બોલો મારું નામ છે હું સુરતથી આવું છું સુરતનો વેપારી છું અહીંયા આવું છું સારવાર કયો એટલે

કારણ શું હોય કેમ આટલું બધું જાય કામ ફરિયાદ અત્યારે નોંધાય એ અમને ખ્યાલ નથી એવું લાગે છે કે કારીગર ને ગોતવામાં તો કામ વયો ગયો છે કીધું